લોકસભા ચૂંટણીને પગલે આજે લોકસભા માટે ગંગાધરા ખાતે પોસ્ટલ મતદાન હાથ ધરાયું હતું, જેમાં છસો જેટલા પોલીસ કર્મચારીઓ મળી ચોવીસો કર્મચારીઓ મતદાનમાં જોડાયા હતા. લોકસભાની ચૂંટણી માટે આગામી સાતમી મેના રોજ મતદાન થનાર છે, ત્યારે આજે surat જિલ્લામાં પોસ્ટલ મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી કર્મચારીઓ ફરજ બજાવે છે, ત્યારે આવા કર્મચારીઓ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરે એ હેતુ સાથે વહીવટી તંત્ર દ્વારા પોસ્ટલ મતદાન વિકલ્પ રાખ્યો છે, જેના ભાગરૂપે આજે surat જિલ્લાના પણસાલા તાલુકાના ગંગાધરા ખાતે પોસ્ટલ મતદાનની શરૂઆત થઈ હતી. મતદાન માટે છ જેટલા બૂથ મૂકવામાં આવ્યા હતા. ખાસ કરીને surat ગ્રામ્ય પોલીસ વિભાગના કર્મચારીઓ, ગ્રામ્ય રક્ષણ દળ, હોમગાર્ડ તેમજ અન્ય સરકારી કર્મચારીઓનું મતદાનમાં જોડાયા હતા અને શાંતિપૂર્ણ માહોલમાંથી મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી.
જિજ્ઞા પરમાર, મદદનીશ ચૂંટણી અધિકારી, વન સિક્સ નાઇન બારડોલી વિધાનસભા મત વિસ્તાર, ત્રેવીસ સંસદીય મત વિસ્તાર. ચૂંટણી ફરજ પરનો જે સ્ટાફ છે એ પોતાના મતાધિકારનો પ્રયોગ કરી શકે એના માટે ચૂંટણી પંચ દ્વારા પોસ્ટલ બેલેટથી વોટિંગની ફેસિલિટી એમને આપવામાં આવે છે. આજરોજ એકસો ઓગણસિત્તેર મતદાર વિસ્તાર જે છે આપણો બારડોલીનો, એના અંદર જે ચૂંટણી ફરજ પર રોકાયેલા સ્ટાફ છે, આપણા છસો જેટલા પોલીસ કર્મચારીઓને મળીને ટોટલ ચોવીસો સ્ટાફ, એમને ગુજરાતના કોઈ પણ પીસીના મતદાર હોય પરંતુ એના બેલેટ મારફત આજે મતદાનની પ્રક્રિયા ચાલુ છે. ત્રીસ તારીખ અને એક તારીખે આ પ્રક્રિયા ફેસિલિટેશન સેન્ટર પર કરવામાં આવશે. હું ગુજરાતની તમામ જનતાને પણ નમ્ર અપીલ કરું છું કે દેશના માટે દસ મિનિટ કાઢીને અચૂક મતદાન કરે. Thank you.
ગંગાધરા ખાતે હાથ ધરાયેલ ચૂંટણી પ્રક્રિયામાં કુલ છસો પોલીસ કર્મચારીઓ મળી કુલ ચોવીસો તમામ કર્મચારીઓ પોતાનો મતાધિકારનો ઉપયોગ કરનાર છે. તારીખ ત્રીસ અને પહેલી મઈ એમ બે દિવસ બે ભાગમાં અહીં મતદાન પ્રક્રિયા થનાર છે. Suresh Rathod, Hind T V news, Bardoli.